નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડીઝલની ચોરી કરનાર ઇસમોની ધરપકડ. સત્તર જૂને હોટલ નજીક ત્રણ ટેન્કરમાંથી ડીઝલ ચોરી ભાગી ગયા હતા. માયપુર એક પોઈન્ટ બાવીસ લાખના ડીઝલ ચોરીના ગુનામાં ત્રણ પકડાયા. વ્યારા તાલુકાના માયપુર ગામમાં સીમમાં ગત સત્તરમી જૂનના રોજ એક હોટલ નજીક ત્રણ ડીઝલના ટેન્કરો પાર્ક કર્યા હતા, જે ત્રણ ટેન્કરોમાં રાત્રે દરમિયાન કેટલાક ઇસમોએ ચૌદસો લીટર ડીઝલ કિંમત એક પોઈન્ટ બાવીસ લાખની ચોરી કરી ભાગી ગયા હતા. પોલીસે આ ચોરી કેસમાં ત્રણ આરોપીઓને પકડી મુદ્દામાલ કબજે કર્યો હતો. વ્યારા તાલુકાના માયપુર ગામની સીમમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ત્રેપન પર પાર્ક કરેલા ત્રણ ટ્રક ટેન્કરમાંથી સત્તર જૂન બે હજાર પચીસની રાત્રે અજાણ્યા ઇસમોએ લોક તોડી ચૌદસો લીટર ડીઝલની ચોરી કરી હતી. ડીઝલની કિંમત રૂપિયા એક પોઈન્ટ બાવીસ હજાર હતી. આ મામલે વ્યારા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. વ્યારા પીઆઈ બીજી રાવલના નેતૃત્વમાં તપાસ શરૂ કરાઈ હતી, જે ચોરીની જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને જાહેર સ્ત્રોતો પરથી માહિતી મેળવી ત્રણ શખ્સોની ઓળખ કરવામાં આવી હતી. વ્યારા પોલીસ ટીમ દ્વારા આરોપીઓ અશ્વિન ઉર્ફે ડેબો નવીનભાઈ ગામિત, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે ઇન્દુગામ, સાવનભાઈ અરવિંદભાઈ ગામિત, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે વાંસફુઈ અને જિગ્નેશભાઈ અમૃતભાઈ ગામિત, ઉંમર વર્ષ આડત્રીસ, રહે ઇન્દુગામને પકડી કડક પૂછપરછ કરવામાં આવી. ત્રણેય ગુનો કબૂલી લીધો. વ્યારા પોલીસે આરોપીઓ પાસેથી એકસો વીસ લીટર ડીઝલ કિંમત રૂપિયા દસ હજાર આઠસો, Maruti Alto car number G Z twenty six A B nine eight two three કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર અને ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. T V eighteen news Gujarati, Vyara.